દર્શક મિત્રો, ચૈતર વસાવાને લઈને ફરીથી એકવાર દુઃખના સમાચાર મળી રહ્યા છે. ઘણા બધા લોકો મિત્રો આજે 11 સપ્ટેમ્બરની રાહ જોઈને બેઠા હતા, કારણ કે આજે ચૈતર વસાવાના ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી હતી અને બધા લોકોના મનમાં એવું હતું કે ચૈતર વસાવા આજે જેલમાંથી છૂટી જશે. પણ મિત્રો, અત્યારે હાલ ગુજરાત હાઈકોર્ટમાંથી એક ચોંકાવનારા સમાચાર આવ્યા છે. એ સમાચાર સાંભળતા ઘણા બધા લોકો દુઃખી થયા છે કે ચૈતર વસાવાને આજે પણ જામીન નથી મળ્યા, આજે પણ તેમની સુનાવણી નથી થઈ, તો ચૈતર વસાવાને હવે જેલમાં જ રહેવું પડશે વડોદરાની. મિત્રો, તમે જોતા હશો કે ચૈતર વસાવા છેલ્લા 2 મહિનાથી પણ વધારે ટાઈમથી વડોદરાની જેલમાં છે અને આજે ચૈતર વસાવાની સુનાવણી હતી તો આજે પણ એ સુનાવણી ન થઈ. તો હવે ફરીવાર ચૈતર વસાવાની તારીખ પડી છે. હવે જોઈએ છીએ કે ચૈતર વસાવા કેટલા સમય પછી જેલની બહાર આવે છે. અત્યારે તો એ સમાચાર મળી રહ્યા છે કે ચૈતર વસાવાને હવે જેલમાંથી છૂટવામાં નહીં મળે. ચૈતર વસાવાને હવે જેલવાસ લંબાયો છે. ચૈતર વસાવાને હવે જેલમાં જ રહેવું પડશે. મિત્રો, ઘણા બધા લોકોની એવી ઉમેદ હતી કે આજે ચૈતર વસાવા જેલમાંથી છૂટી જાય, પણ મિત્રો અત્યારે એક દુઃખના સમાચાર મળ્યા છે કે ચૈતર વસાવાનો જેલવાસ લંબાયો છે, ચૈતર વસાવા નહીં છૂટે. આ સમાચાર સાંભળતા ઘણા બધા આદિવાસી સમાજના લોકો, ચૈતર વસાવાના ફેમિલી લોકો પણ રડી પડ્યા છે કે મિત્રો વિચાર કરો કે એમને એવું લાગતું હતું કે આજનો 11 સપ્ટેમ્બરનો દિવસ એ એમના માટે બહુ મહત્વનો હતો અને ઘણા બધા લોકોની એવી આશા હતી કે આજે તો 100% ચૈતર વસાવા જેલમાંથી બહાર આવશે, પણ ના મિત્રો ના, એવું ન બન્યું અને ફરીવાર દુઃખના સમાચાર મળ્યા અને ફરીવાર જામીનને લઈને તારીખ લંબાવવામાં આવી. તો આ તારીખ વિશે તમે શું કહેવા માંગો છો? ચૈતર વસાવાના કેમ વારંવાર જામીન અરજીને લઈને કોઈને કોઈ મિસ્ટેકના કારણે તેમની તારીખ ખસેડવામાં આવે છે એ તમે કોમેન્ટ કરજો. અત્યારે તો એ સમાચાર મળ્યા છે કે ચૈતર વસાવા હવે જેલમાંથી નહીં છૂટે. તો આ વાત ઉપરથી તમારું શું કહેવું છે એ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. હજુ તો ચૈતર વસાવાને લઈને ઘણા બધા સમાચારો જાણવાના છે, રોજે રોજ નવા નવા ખુલાસા થવાના છે, પણ આજે તો ચૈતર વસાવાની સુનાવણી નથી થઈ, હવે ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે.